મિત્રો, ગરમા ગરમ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી મિત્રો, આપણે પાવકવનમાં પહોંચી ગયા છીએ. તો મિત્રો, આપણે જ્યાં ત્યાં કચરો ન નાખો મસ્ત. તો મિત્રો, આ તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જ્યારે આપણી ચેનલમાં આપણે હપ્તા સિસ્ટમ રાખી છે, તમને બે મિનિટ ગમે તો બે મિનિટ પછી લાઈક કરો, પાછો બે મિનિટ ગમે તો પછી બે મિનિટ પછી પાછો શેર કરો, અને વિડીયો તમને ગમી જાય મિત્રો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જોઈ શકો છો જ્યારે અહીંયા બાળકોનું ગાર્ડન પણ છે, જ્યારે બગીચો. મિત્રો, ગરમા ગરમ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી મિત્રો, આપણે પાવકવનમાં પહોંચી ગયા છીએ. ત્યારે આપણે સ્નાન ઘાટથી નીકળ્યા હતા, પણ થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી મિત્રો. જ્યારે આ pavk van બુધવારને દિવસે બંધ રહેશે, જ્યારે એનો સમય સવારે આઠથી બપોરે બારનો છે, જ્યારે બપોર પછી બે થી છ વાગ્યાનો સમય છે. તો આપણે સમય ચૂકી ગયા હતા મિત્રો. જ્યારે આપણે તે આવવાનો હતો તે બુધવાર હતો, પણ કાંઈ વાંધો નહીં, આજે ટાઈમ લઈને પાછો આવ્યા છે. હાલો, આપણે તમને pavk van બતાવશું. બહુ સરસ મજાની જગ્યા છે. તો હાલો, તમે પણ pavk van. તો મિત્રો, તમે એક સરસ જગ્યાનો એક નજારો તમે જોઈ શકો છો મિત્રો. બહુ સરસ મજાની જગ્યા છે. ત્યારે રજામાં પબ્લિક પણ બહુ હોય છે મિત્રો. તો તમે અવશ્ય આ જગ્યાની મુલાકાત લ્યો. તો મિત્રો, આ ભાવનગર જિલ્લામાં palitana તાલુકામાં જ્યાં pavk van છે, જ્યાં પાલીતાણાથી એક કિલોમીટર દૂર છે. તો તમે આવો, અહીંયા મજા લ્યો. આઉટડોરના શૂટિંગ પણ ઉતારવા આવી શકો છો મિત્રો. અમને તો બહુ મજા આવી જ્યારે અમે અમારા ભાઈબંધો સાથે આવ્યા છીએ. ત્યારે આપણે એક વિડીયો અધૂરો રહી ગયો હતો જ્યારે સ્નાન ઘાટનો. તો અવશ્ય તમે આ જગ્યાની મુલાકાત લો. આખો તમને આખો pavk van બતાવવાનો છે મિત્રો. તો તમે એક વખત આ જગ્યાનો નજારો અદ્ભુત જોઈ શકો છો મિત્રો. જ્યારે અહીંયા કોઈ પણ એક વાત નહીં છે, જ્યારે અહીંયા કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી. તો તમે અવશ્ય આવો આ જગ્યામાં, ત્યારે તમને બહુ જ મજા આવશે. અને અહીંયા રવિવારને દિવસે બહુ જ પબ્લિક હોય છે મિત્રો. જ્યારે આખું આ ગાર્ડન આખું ભર્યું હોય, જ્યારે એનું નામ દેવામાં આવ્યું છે જ્યાં pavk van મિત્રો. તો તમે અવશ્ય આવો અને તમને બહુ જ મજા આવશે. તો જો તમે મિત્રો જોઈ શકો છો, જ્યારે આ પાણીનો ટાંકો પણ છે માથે. તો આપણે જઈએ છીએ પાણીનો ટાંકો જોવા. તો અહીંયાથી આખા પાવક વનને પાણી અહીંયાથી પાવામાં આવે છે મિત્રો.
તો મિત્રો, તમે એક સરસ સરસ મજાની જગ્યાનો તમે નજારો જોઈ શકો છો. તો તમે દેખો સાઈડમાં મિત્રો, જ્યારે અહીંયા લગ્નમાં જ્યારે આઉટડોર ઉતારવા પણ અહીંયા આવે છે મિત્રો. એક મસ્ત જગ્યા છે લોકેશન વાળી, જ્યારે અહીંયા કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
मज़ा आया।
તો તમે ગમે ત્યારે આવી શકો છો. એક બુધવારને દિવસે રજા રહેશે, તો તમે અવશ્ય આવો, આ જગ્યાનો લાભ લ્યો. જ્યારે બહુ મજા આવે એવી જગ્યા છે, બહુ મોટું જબર વન કહેવામાં આવે છે. તો હાલો આપણે આખું તમને પાવકવન બતાવવાના છે, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. નાખો મસ્ત જગ્યા ઉપર તો કચરો નાખવા માટે સ્પેશિયલ તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ સસલાના ઉપયોગ કર્યા છે. તો કચરો આ સસલાને આપી દેવાનો અને આપણે બીજે ક્યાંય કચરો નાખવો નહીં. તો મિત્રો, તમને આખું આજ પાવક વન બતાવવાનું છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જ્યારે આયા ફરવાના કોઈ પણ ચાર્જ દેવો પડતો નથી. બહુ મસ્ત નજારો આવે છે, જ્યારે આઉટડોરના શૂટિંગ પણ અહીંયા જ કરવા આવે છે. તો તમે જોઈજો, એક લાઈક એક મસ્ત સ્થળ છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, એક મસ્ત નજારો છે. અહીંયા આવો, બહુ મજા આવશે. મને પણ બહુ મજા આવી છે અહીંયા આવવાની. મિત્રો, તમને વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ પહેલાં કરી લેજો, જેથી કરી બંને દિવસે તો રજા હોય છે. તો કબૂતરો પણ એક મૂકવામાં આવ્યો છે મિત્રો, તો અવશ્ય તમને હું બતાવીશ. તો મિત્રો જો, તો મિત્રો આ એક તો મિત્રો જોવો તમે, આ બેહવા લાયક જગ્યા પણ એક બહુ મસ્ત છે. જ્યારે ગમે આપણે આટા મારીને થાકી જઈએ તો આ બેહવાની ઘણા પણ બાકડા મૂકેલા છે મિત્રો. જ્યારે અમારા મિત્ર સાથે આવ્યા એ થાકી ગયા છે અને બેઠા છે, તો તમે જોઈ શકો છો મિત્રો. તો કેમ છો ભાઈ બહેન, તમે થાકી ગયા?
બહુ થાકી ગયા.
થાકી ગયા હોય, એક ચા બા પીવડાવી દે સારું.
તો હવે ટાઈમ પૂરો થાય એ પહેલા આપણે જઈ અને પાલીતાણામાં જઈને ચા પી, બરોબર?
સાય એક
તો તમે શું કહેવા માંગશો મારા સબસ્ક્રાઈબરોને?
કાંઈ નહીં, ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
Thank you. તમે જોઈ શકો છો જ્યારે અહીંયા બાળકોનું ગાર્ડન પણ છે, જ્યારે બગીચો છે, બાળકોનું હિંચકા છે, જ્યારે લસરપટ્ટી છે. તો તમે જોઈ શકો છો એક બગીચા ટાઈપ પણ આગળ બાળકોનું રાખ્યું છે. જ્યારે બાળકો તમે લઈને આવો છો તો બાળકોને પણ મજા આવશે. જ્યારે કેટલા હિંચકા છે મિત્રો, લસરપટ્ટી છે, જ્યારે આપણે હમણાં તમને બતાવવા જઈ રહ્યા છીએ મિત્રો. તો તમે અવશ્ય આ જગ્યાની મુલાકાત લો, જ્યારે અહીંયા કોઈ પણ ફ્રી લેવામાં આવતી નથી, એટલે અવશ્ય બધાને આવવું જરૂરી છે અહીંયા. જ્યારે તમે કંટાળી ગયેલા હોય, તમારું મન ઉદાસ હોય, તો અડધી કલાક આટા મારો, તો આ પાવાગઢમાં તમને બહુ જ મજા આવશે. તો હાલો આપણે બાળકોના બગીચા તરફ જઈએ છીએ. તો હાલો મિત્રો, તો મિત્રો, આ પાવકવનમાં જ્યારે તમે જોઈ શકો છો એક નેરું પણ છે. ચોમાસામાં જ્યારે આ પુલ બનાવેલો છે, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પાણી પણ જાય છે ત્યારે લોકેશન બહુ મસ્ત વ્યૂ આવે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ પુલ બનાવેલો છે એક સ્પેશિયલ ફોટા માટે લાકડાનો. તો આ પાવકમાં આવો તો અવશ્ય અવશ્ય આ પુલે આવજો, મજા આવે એવું લોકેશન છે. આઉટડોર કરવા હોય તો અવશ્ય આ પુલે શૂટ ઉતારવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ એક જગ્યા બહુ મજા આવી છે, તો તમે અવશ્ય આવો અને આ જગ્યાનો લાભ લ્યો. હાલો મિત્રો, તો અહીંથી આપણે આપણો વ્લોગ અહીંથી પૂરો કરવાની તૈયારીમાં છે. તો અમે જઈએ છીએ, ભાઈ બહેનો સાથે આવ્યા હતા, હું અને ગોપાલભાઈ બે વીડિયો ઉતારવા અહીંયા આવ્યા હતા. તો અમારી આપણે હારે આવ્યા હતા. તો તમે શું ગોપાલભાઈ, મજા આવી તમને?
અમને તો બહુ મજા આવી હો.
હે?
હા.
બસ, તો તમને મજા આવી, તમને મજા આવે.
मजा आया।
હા, તો તમે પાછા
મને આમ થાય છે હજી આઈને રહી જાવ, મને રાત એવું જ લાગે છે મને.
હવે રાતને રહેવું, ટાઈમ પૂરો થઈ ગયો. તો મિત્રો, આ છ વાગે ટાઈમ પૂરો થઈ જાય છે પાવકવનનો. તો તમારે છ વાગે એટલે પાવકવનમાંથી નીકળવાનું રહેશે. તો અવશ્ય ટાઈમેથી ટાઈમેથી તમે નીકળવાની તૈયારી રાખજો મિત્રો. છ વાગે pavk van બંધ થવાનું છે, એટલે અત્યારે હમણાં આવશે સિક્યુરિટી ગાર્ડ, જ્યારે આપણને કહેશે હવે ટાઈમ પૂરો થઈ ગયો છે, તો આપણે ટાઈમ પહેલાં છમાં બે ત્રણ મિનિટની વાર હોય તો આપણે બહાર નીકળી જવું જરૂરી છે.
બહાર નીકળો.
કેમ કે કોઈ જાતની ફી લેવામાં આવતી નથી મિત્રો, અને કોઈ જાતનું અહીંયા નુકસાન કરવાનું નહીં પાવકવનમાં. આવો, એન્જોય કરો અને મોજ કરો. હાલો તો મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ આપણે આવા નવા નવા વિડીયોમાં.